એકવાર સદગુરુ શ્રી ગોપાળાનંદ સ્વામી જૂનાગઢ પધાર્યા હતા ને સર્વે સંતની સભા ભરીને વાતો કરતા હતા. તે વખતે જૂનાગઢના ચકુભાઈ નાગર અને તેના ભાઈઓ સભામાં આવીને સ્વામીના દર્શન કરીને સામે બેઠા. ચકુભાઈ જૂનાગઢ નાગરનાથના આગેવાન હતા. એમણે સ્વામીને અરજી કરી કે સ્વામી, અમે સાંભળ્યું છે કે તમે સમાધિ કરાવો છો, તમે અમને સમાધિના દર્શન કરાવો. ગોપાળાનંદ સ્વામીએ તુરત જ કેશવદાસજી સ્વામીને બોલાવીને સમાધિ કરાવીને અક્ષરધામમાં મોકલા. આ સમયે ચકુભાઈ અને તેમના બીજા સૌ નાગરભાઈઓએ કેશવદાસ સ્વામીના નાડી પ્રાણ વગેરે તપાસ્યા, પરંતુ નાડી કે શ્વાસ કાંઈ ચાલતા જોવા મળ્યા નહીં. સૌને મનમાં પૂર્ણ પ્રતીતિ થઈ. ચકુભાઈ સ્વામીને કહે કે કેશવદાસ સ્વામી આ સમાધિમાંથી જાગે ત્યારે પરલોકમાંથી કાંઈ ચીજ લાવે ખરા? ગોપાળાનંદ સ્વામી કહે કે એ સમાધિમાંથી જાગશે ત્યારે ગોલોકમાંથી લીલા લવિંગ અને સાકર તમારી સારું પ્રસાદી લાવશે. આ સમયે ગોપાળાનંદ સ્વામીએ સૌ નાગરભાઈઓને 2 કલાક સુધી સભામાં વાતો કરી, સત્સંગ કરાવ્યો. સભા પૂરી થઈ. સૌ નાગરોએ સ્વામીને કહ્યું કે હવે આ સાધુને સમાધિમાંથી જગાડો. ગોપાળાનંદ સ્વામીએ કેશવદાસ સ્વામી સામે નજર કરતા તેઓ તુરત જ સમાધિમાંથી જાગ્યા. એમના એક હાથની મુઠ્ઠીમાં લીલા લવિંગ અને બીજા હાથની મુઠ્ઠીમાં સાકર ભરેલ જોઈને સૌ અતિ આશ્ચર્ય પામ્યા. ચકુભાઈ તથા સર્વે નાગરોને પ્રતીત થતા તેઓ વર્તમાન ધારણ કરીને સત્સંગી થયા. એ વખતે ગોપાળાનંદ સ્વામીએ લીલા લવિંગ અને સાકરની એ પ્રસાદી સૌને વહેંચી. પછી તો એમણે સૌએ દરરોજ મંદિરે દર્શને આવતા જતા સંતો પાસે પહોંચી કથા વાર્તા સાંભળીને સત્સંગને દ્રઢ કર્યો હતો. ચકુભાઈ નાગર જીવનભર ધર્મ નિયમના પાલનમાં સજાગ અને બહુ કુશળ હતા. ચકુભાઈ નાગર અને એના ભાઈ ત્રિકમભાઈ તો સારા ગવૈયા હતા. પ્રેમાનંદ સ્વામી પાસેથી ગાવણું પણ શીખા હતા. તેઓએ આચાર્ય શ્રી રઘુવીરજી મહારાજ, ભગવત પ્રસાદજી મહારાજ અને એમની ઢળતી ઉંમરે આચાર્ય શ્રી વિહારીલાલજી મહારાજ જૂનાગઢ પધાર્યા ત્યારે પોતાની ગાયકી સંભળાવીને પ્રસન્ન કરેલા. ચકુભાઈ નાગર માંદા થયા. એમનો અંતસમો આવ્યો ત્યારે શ્રીહરિ વિમાન, હાથી તથા પાલખી લઈને એમને તેડવા આવ્યા હતા. આ દર્શન જૂનાગઢના હરિભક્ત ગોવિંદરાય આદિકને થયું ત્યારે તેમણે શ્રીહરિને પૂછતા શ્રીહરિ કહે કે આજ અમે ચકુભાઈ નાગરને તેડવા સારું જઈએ છીએ. આમ વાત કરીને શ્રીહરિ એમને પોતાના અક્ષરધામમાં તેડી ગયા.
ગોવિંદરાય આદિક સૌ ચકુભાઈનો અગ્નિ સંસ્કાર કરીને આવીને સંતોને વાત કરી કે આજ દિન સુધી તો તમે કથામાં અમને વાતો કરી કે શ્રી સ્વામિનારાયણ ભગવાન ખરેખર અંત સમયે એના ભક્તને તેડવા આવે છે, એ વાત અમને મનાતી નહોતી, પણ જ્યારે આજે શ્રીહરિએ અમને અગાઉથી દર્શન દીધું એ જોઈને અમને શ્રીહરિના પરિપૂર્ણપણાનો દ્રઢ નિશ્ચય થયો છે. આવું અમે બીજા કોઈ અવતારોમાં જોયું કે સાંભળ્યું નથી. આમ પ્રતીત થતાં સૌ રાજી થયા. અસ્તુ. જય સ્વામિનારાયણ. શ્રી હરિચરિત્ર ચિંતામણીમાંથી.